નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ગરીબ મજૂરની મજબૂરી બનેલી એક સત્ય ઘટના છે. દાહોદ જિલ્લામાં આવેલા નાનકડા ગામ ખેરડીમાં છગન એના પરિવાર સાથે રહેતો હતો. એના પરિવારમાં બે દીકરીને એક દીકરોને લક્ષ્મી એમ પાંચનો પરિવાર. છગન, લક્ષ્મીને મોટી દીકરી શંકુ, આ ત્રણ જણ કડિયા કામ કરી પેટીયું રળી લેતા. ઓય છગનિયા, આમ ચાલુ કામે તું 10 વાર બીડી પીવા બેહી જાય એ ના પોહાય. તન કોમના પૈસા ચૂકવીએ છે, આમ ટેમ બગડ્યા ના નહીં, સમજ્યો? કાલથી તું કામ પર આવતો જ નહીં. શેઠ, આવું ના બોલો, તમે અમારા અન્નદાતા છો. આટલી વાર માફ કરી દ્યો, તમારા પગ પકડો, હવે આવી ભૂલ નહીં કરું. મારા છોરોના હમ ખાઈ કહું છું શેઠ, આ છેલ્લી વાર માફ કરો. ને છગન શેઠના પગમાં આળોટવા લાગે છે. ત્યારે જગત શેઠ છેલ્લા વાર માફ કરું છું એમ કહી સાઈડ પર નીકળે છે. આ રગલાના બાપા, તમ ચમ ઓમ કરો છો? કોક દન આ શેઠ હાચુકલા કોમમાંથી કાઢી મૂકે, બીડી પીવાની લાઈમાં હાથમાંથી કોમ જતું રહેશે. આ તો શંકુ એ આપણી જોડે આટલી મજૂરી કરસ ત્યારે આપણું ઘર હેડેસ. શંકુ ન તો બિચારીનો નેહાર ના મૂકી મકી, પણ રગલા ન બબલી ન તો ભા માર ભણાવવાનો છે. એમને ભણાવવા દેખે તો આ મજૂરી કરીશ. લસીની વાતથી છગન કાલથી બીડી પીવાનું હમુદું બંધ કરવાનું નક્કી કરે છે. રોજ સાંજે ત્રણની હાજરી 600 રૂપિયાની થાય છે. લસીએ નાનપણથી મજૂરીને ગરીબ જોયેલી હતી, એટલે એના બે બાળકોને ભણવા માટે એ એક એક પાય બચાવી રાખતી. છગનને બીડી સિવાય બીજું કશું વૈશન હતું નહીં. રોજ રોજનું કમાઈને ખાતું. આ ગરીબ કુટુંબ શાંતિથી મજૂરી કરી જીવતું હતું. રગા અને બબલીને ગામની સ્કૂલમાં ભણવા મૂક્યા હતા. શંકુ પણ 5 ધોરણ ભણી હતી. છગનને દમની બીમારીના લીધે એ બહુ કામ કરી શકતો નહીં, એટલે શંકુ ભણવાનું છોડી મજૂરી કામે લાગી ગઈ. રાંકના ઘેર રતન એવું રૂપ લઈ જન્મી હતી. સુદૃઢ શરીર, ગોરો વાન, લાંબા વાળનો ચોટલો ને ભૂરી આંખો. 14 વર્ષની ઉંમરે 20નો લાગતી હતી. એની મા લસીનું બીજું રૂપ લાગતી ને સમજણ પણ એટલી આપી હતી ભગવાને. બીમાર બાપને બહુ મજૂરી ના કરવી પડે એના માટે એને પોતાનું ભણવાનું છોડી મજૂરી કામે લાગી ગયો. જ્યાં કામની સાઈડ હતી એનાથી નજીકમાં જગત શેઠ નો બંગલો હતો. શંકુ બેટા, તું રોટલા ઘડી કાઢ, ત્યાં લગી હું પાણી ભરી કાઢું ને રગલાને બબલીનું ખાવાનું પાંજરામાં મૂકી આપણું ભાતું બાંધી તૈયાર રાખ. તારા બાપા દવાખાનેથી આવે એટલે કોમે જઈએ. છગનની હાલત જોઈ લસી ગભરાઈ ગયો. છગનને હાફ ચડ્યો હતો અને શરીરમાં તાવ પણ હતો. લસી, આજ મારાથી કોમે અવાય એમ લાગતું નથી. તું ને શંકુ બેય જઈ આવો. હા બાપુ, તમે આરામ કરો, હું ને માં બેય જઈ આવીએ છીએ. સાઈડ પર પહોંચતા વાર લાગી એટલે જગત શેઠનો પારો છટક્યો. આટલું મોડું આવવાનું છે? છગન ક્યાં? લાગે છે હવે મજૂરી એ કાપી લેવી પડશે.
ના ના શેઠ, આમ ના બોલો, મારા બાપુ બીમાર છે એટલે લગીર મોડું થયું. હોજે મોડું સુધી માં ન બોય બે કોમ કરીશું, મજૂરી ના કાપતા શેઠ. ખૂબસૂરત શંકુની વિનવણીથી ભગત શેઠ ખંદુ હસ્યો ને એની કુમળી કાયાને નિરખી રહ્યો. બસ એ જ વખતે એના મનમાં શેતાન વસી ગયો. ચાલો, આ રૂપની ગાગર આજ સુધી મારા ધ્યાનમાં કેમ ના આવે એમ વિચારી હવે એને પામવાના પેંતરાએ ઘડવા માંડ્યો. અરે કહું છું, સાંભળો છો? ક્યાં ગયા? આ રહ્યો અગાશીમાં. બોલ, કેમ મારા નામની બૂમો પાડે છે? એ તો આજે હમણાં જ ભાઈનો ફોન આવ્યો હતો, તેમ કહેતા હતા કે મમ્મીને હાર્ટ એટેક આવ્યો છે તો હોસ્પિટલમાં દાખલ કરેલા છે, તો આપણે તાત્કાલિક એ અમદાવાદ જવાનું છે. પણ પાયલ, હું આ સાઈડનું ચાલુ કામ કોના ભરોસે મૂકીને આવું? તને તો ખબર છે મજૂરોના ભરોસે ન મુકાય. એમ કર, તું યશને લઈને જતી આવ, ડ્રાઈવર તને મૂકી જશે. તું તારે શાંતિથી રોકાયો જજો, મારું તો હું ટિફિન મંગાવી લઈશ. પાયલ બેગ ભરી યશને રેડી કરી અને ડ્રાઈવર સાથે પિયર જવા નીકળી જાય છે. સાંજે બધા મજૂરોનું કામ પત્યું, બધાનો હિસાબ કરી લસી આજે શંકુને મારા બંગલે મોકલને, કામવાળી બાઈ હમણાંથી રોજ આવતી જ નથી, તો ઘરનું કામકાજ શંકુ કરી આપશે તો હું એને અલગથી 200 રૂપિયા આપી લઈશ, જ્યાં સુધી નવી કામવાળી ના મળે ત્યાં સુધી, જો તને વાંધો ના હોય તો. સમય જતાં રોજની મજૂરીને ઉપરથી ઘરકામના એ 200 રૂપિયા રોજ એ લસીને શંકુ બંનેમાં દીકરી ખુશ થઈ જાય છે. જગત છે તે વાત નથી જણાવતો કે એની પત્ની પિયર ગઈ છે. શેઠ, હું ને શંકુ બંને આવીએ તો કોમ જલ્દીથી પતી જાય. ના ના લસી, તું તારા ઘેર જા, છગન બીમાર છે એટલે. લસીને પણ એ યોગ્ય લાગ્યું. હા માં, તું ઘેર જા, હું કોમ પતાવી આવું છું. એટલે લસી છગનની ચિંતામાં ઉતાવળે ઘેર નીકળી. શંકુ જગત શેઠ સાથે એ બંગલે આવી. આસમાની કલરની ઓઢણીને કમરે ખોશી સાવરણી લઈ કચરો કાઢવા લાગીને જગત શેઠ એ સોફામાં બેસી એ નાજુક કુંવરા રૂપને આંખોથી પી રહ્યો હતો. શંકુ એના કામમાં મશગુલ હતી. અરે શંકુ, કામ પતી ગયું હોય તો 2 કપ ચા બનાવ, આપણે સાથે પીએ. એ હા શેઠ, બની આલું. કિચનમાં જઈ જગત શેઠે ચા ખાંડના ડબ્બા એ આપ્યા. ચા થઈ જાય એટલે મારા બેડરૂમમાં લઈ આવજે. એમ કહી જગત શેઠ એ કપડાં ચેન્જ કબાટમાંથી કંઈક દવા કાઢી અને ખિસ્સામાં મૂકી. લ્યો શેઠ, ચા તૈયાર. આ હું ઘેરે જાઉં. શંકુ, આ તારી ચા કોણ પીશે? હું ના શેઠ, અમે નોકર માણસ, તમારા જોડે ચા ન પીએ કે તમે પીવો. તું કરી નોકર ના સમજી, કિચનમાંથી બિસ્કિટ લઈ આવતો. શંકુ કિચનમાં ગયો અને એટલે જગત શેઠે શંકુની ચામાં બેહોશીની દવા નાખી દીધી.
શંકુ આવી એટલે એને ચાનો કપ હાથમાં આપ્યો. શંકુ સંકોચ થતો હતો, પણ શેઠના અતિ આગ્રહના લીધે એ કપ લઈ નીચે બેસવા જાય છે. અરે શંકુ, નીચે નહીં, મારી પાસે એ પલંગમાં બેસ. ને શંકુનો હાથ પકડીને પલંગમાં બેસાડી દે છે ને બિસ્કિટની પ્લેટમાંથી શંકુને ખવડાવે છે. શંકુ જિંદગીમાં પહેલી વાર આવા મોટા બંગલામાં બેસી શેઠ સાથે ચા નાસ્તો કરે છે. એને તો એવું જ લાગે છે કે એક સપનું છે. જગત શેઠ ઘરે ઘરે ચાની ચુસ્કી સાથે શંકુને બેહોશ થવાની રાહ જુએ છે ને થોડી વારમાં શંકુ એ બેડમાં બેહોશીની હાલતમાં જ જગત શેઠ 15 વરસની કુંવારી કન્યાનું એ શિયળ લૂંટી લે છે. શંકુ થોડી જાગૃત અવસ્થામાં હોય છે. એને અસહ્ય પીડા થાય છે, બૂમો પણ પાડી શકતી નથી ને વાસના ભૂખ્યો એ શેઠ એની કુમળી કાયાને ચૂથી નાખી. શંકુને ભાન આવતા એ પોતાની કાયાને નિશસ્ત્ર જુએ છે. એ ફટાકડા કપડાં પહેરી ફટાફટ કપડાં પહેરીને રડવા લાગે છે. સમજી જાય છે કે એની સાથે શું થઈ ગયું. શેઠ કપડાં પહેરીને શંકુને પોતાની બાહોમાં ખેંચે છે અને સમજાવે છે, હું તને બહુ જ પ્રેમ કરું છું, તારી સાથે લગ્ન કરીશ. એમ ખોટા વાયદા કરી એના પાપને પ્રેમનું નામ આપી નાદાન શંકુને સમજાવી લે છે. તિજોરી ખોલી એમાંથી 500નું બંડલ શંકુના હાથમાં આપે છે ને પાયલની થોડી એવી સાડીને કાનના ઝુમખાને ખડાનો સેટ કંગન આપે છે. આટલી સરસ જ્વેલરને આવી સાડીઓ જોઈ શંકુ બધું ભૂલી જાય છે અને ખૂબ ખુશ થઈ જાય છે. જો શંકુ, આપણા વચ્ચે જે થયું એ કોઈને પણ કહેવાનું નહીં. તારી મમ્મી પૂછે તો શેઠાણીએ આપ્યું એમ કહેવાનું. હવે શેઠ, હું ઘેર જાઉં, કાલે નાઈશ આવીશ. શંકુ, કાલથી તારે મજૂરીએ નથી જવાનું, જે કપડાં આપ્યા એ પહેરી ઘરનું કામ કરવા જવાનું છે. એ હો, હું જાઉં. બન શંકુ, ચયમ આટલી વાર લાગી ને આ થેલામાં હું લાવી? એ તો શેઠાણીએ કપડાં ને સાડીનો ન જો આટલા બધા રૂપિયા એ આપ્યા ના. શેઠે કશું બાપુની તબિયત સારી નહીં એટલે મજૂરી આવવાનું નહીં, આ પૈસા આપ્યા છે, શું દવા કરાવવા બાપુની. છગનને લસીને નવાઈ લાગે છે, વિશ્વાસ નથી આવતો. કદી એક રૂપિયો વધારે ના આપનાર શેઠ 5000 રૂપિયા જેવી માતબર રકમ આપે એ માન્યમાં આવતું નથી. લસી શંકુને ધમકાવીને પૂછ્યું કે તું આ બધું ક્યાંથી લાવી? પણ શંકુ રઘલાની સોગન ખાય છે કે શેઠાણીએ એ આપ્યું. એ પછી રોજનો નિત્યક્રમ બની ગયો. છગન ખાટલે પડ્યો એટલે લસી મજૂરી કામે લાગીને શંકુ શેઠના ઘરકામ, રસો, કપડાં, વાસણ એમ આખા ઘરનું કામકાજ કરતી ને છેલ્લે જગત શેઠના બેડરૂમમાં એ વાસનાનું પૂતળું બની જતી. આમ 6 મહિના નીકળી ગયા ને પાયલ શેઠાણી પિયરથી પોતાના ઘેર આવી ગઈ એટલે શેઠનું એમ પાપર કામ બંધ થાય છે ને શંકુનું પણ શેઠના ઘેર આવવાનું બંધ થઈ જાય છે. એટલે શંકુ મજૂરી કામે લાગી જાય છે.
એક દિવસ કામથી પાછા વળતા ઘર આંગણે લોકોની ભીડ જોઈને મા દીકરી જલ્દી ઘરમાં આવી જુએ છે તો છગન ખાટલામાં નિશ્ચિત થઈ ગયો છે કાયમ માટે. લસી રાડો પાડી રહી છે. ત્રણ ભાઈ બહેન નોંધારા થઈ જાય છે. ઘરમાં પૈસા હોવાથી છગનની ઉત્તર ક્રિયાના સારી રીતે કરી છે. 2 દિવસથી શંકુને ના જોતા શેઠ લશીના ઘેર આવે છે. શેઠને જોઈ દુઃખ શંકુને શેઠના ગળે બાજીને પોક મૂકીને રડે છે. ત્યારે લસીને મહોલ્લાના લોકો નવાઈ લાગે છે ને લોકો શંકુને શેઠની વાતો કરે છે. લસીની હાલત પણ બગડે છે. ઘરની બહાર નીકળવાનું બંધ કરી નાખે છે. એ પોતાની જાતને જ કોશે છે કે એની લાપરવાહીને કારણે જ શંકુની આ હાલત છે. એ શુનમૂન થઈ જાય છે. અચાનક જ શંકુને પેટમાં દુખે છે. લસી શંકુને લઈ દાહોદ હોસ્પિટલમાં લઈ જાય છે. ત્યારે ગાયનેકને બતાવે છે. મિતાબેન શંકુના બધા રિપોર્ટ કરી સોનોગ્રાફી પણ કરી જોઈ લે છે. લસીને શંકુની ઉંમર પૂછે છે. બેન, શંકુ તો હજી 15 વર્ષની થઈ. જેમ શું થયું છે મારી શંકુને? અને ત્યારે તમારી 15 વર્ષની આ છોકરી મા બનવાની છે, તમે શું ધ્યાન રાખ્યું દીકરીનું? ત્યારે 5 મહિનાનો એ ગર્ભ છે આ બાળકના પેટમાં. લસી પોક મૂકીને રડે છે અને ડૉક્ટર મિતાને હાથ જોડીને વિનંતી કરે છે કે મને આમાંથી કાઢો, મારી દીકરી કુંવારી છે અને ગામ આખું ચૂંટી ખાશે. મિતાબેનને ગરીબ મા દીકરીની દયા આવે છે એટલે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એ સારવાર માટે એક ભલામણ ચિઠ્ઠી એ લખી આપે છે. ત્યાંથી એ ઘરે પહોંચી રગલાને શેઠના ઘરે શેઠને બોલાવ્યા. શેઠ લસીના ઘેર આવે છે. લસી બધી વાત કરે છે. શેઠ રહ્યા મોટા માણસ એટલે ગરીબ વિધવા લસી શેઠને કશું કહી શકે નહીં. જો લસી, હું બધું સમજુ છું. તું શંકુને તારા છોકરાઓને લઈ આ ગામ છોડીને દાહોદ રહેવા જતા રહો. ત્યાં ઘરની વ્યવસ્થા કરી છે ને આ તો આ લો 10 લાખ રૂપિયા, શંકુનું એબોર્શન કરાવી જ નાખો ને ક્યાંય મારું નામ લેશો નહીં. મારી પણ ભૂલ છે, હું તારી પાસે માફી માગું છું. જીવનમાં જ્યારે પણ જરૂર પડે તો મને મેસેજ મોકલી આપજો, પણ હાલ આ શંકુના એબોર્શન કરાવી નાખો. આટલું કહી શેઠ એના ઘરે જાય છે અને લસી શંકુને લઈ સિવિલ હોસ્પિટલમાં આજે પણ એડમિટ છે. થોડા કોમ્પ્લેક્સની કારણે એબોર્શન હજી થયું નથી. હાલ પણ એ નાદાન શંકુને ગરીબ મજબૂર મા દીકરી સિવિલ હોસ્પિટલમાં છે. આ હાલની બનેલી ઘટના છે. આજે પણ ગરીબ મજૂર વર્ગને ની દીકરી સાથે આવું બને તો પણ એ અવાજ ઉઠાવી શકતા નથી ને અમીર પૈસાના જોરે કોઈની દીકરી સાથે દુષ્કર્મ આચર્યું ને પછી પૈસાને ધાક ધમકીથી એમનો અવાજ દબાવી દે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીશું આગળના વિડીયોમાં આવી જ ઘટનાઓ સાથે.